જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? રાત્રે મોડા સુધી ગરબા ગાયા હતા એટલે સવારે મોડું ઉઠાયું છે, એટલે ફટાફટ આપણે ઉઠીને નાહી ધોઈ લીધું, દીવાબત્તી કરી લીધા અને પછી તરત જ રસોઈ કરવા લાગી ગયા છીએ. બપોરે મારે અને મારા દીકરાને જ જમવાનું હોય છે, એટલે ફટાફટ મેં કીધું પહેલાં રસોઈ કરી દઉં એટલે પછી ચિંતા નહીં. એટલે જો ગલકાનું શાક, ભાખરી, સલાડ અને છાશ આપણે બનાવવાનું છે. એટલે બે પાવલા તેલ લઈને આપણે વઘાર મૂકી દીધો છે. એમાં રાઈ, જીરું, હિંગ અને લસણ નાખ્યું છે અને પછી થોડી અમથી હળદર નાખીશું. હળદર નાખ્યા બાદ પછી આપણે એની અંદર ગલકા નાખી દઈશું અને પાણી નાખ્યા વગર જ આપણે બેઠું વઘારવાનું છે. અંદર ટીપું પણ પાણી નાખવાનું નથી. ઉપર થાળીમાં પાણી મૂકીશું મિત્રો આપણે, તમે જોઈ શકો છો. તમે ગલકાનું શાક કેવી રીતે બનાવો છો એ કમેન્ટ કરજો. જો બધો મસાલો હવે કરી લઈશું. મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું અને બધું મિક્સ કરીને પછી થાળીમાં પાણી મૂકી દઈશું અને એમ જ ચડવા દઈશું. જો મિત્રો, હવે બધું મિક્સ કરી લઈશું. તમે કેવી રીતના બનાવો છો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. હો મિત્રો, હવે જો નવરાત્રિ ચાલે છે એટલે રાત્રે મોડા સુધી ગરબા ગઈએ છીએ અને સવારે ઉઠવામાં રોજે મોડું થઈ જાય છે. તમારે પણ આવું થાય છે મિત્રો? મારે એવું થાય જ છે. મારા બાબાને એક દિવસ સ્કૂલ જાય છે, એક દિવસ નથી જતો, એવું બધું ચાલે છે. જો મિત્રો, હવે શાક, ભાખરી, સલાડ, છાશ તૈયાર છે એટલે બાબો જમવા બેસી ગયો છે. અને પછી આપણે પહેલી નવરાત્રિએ ફોન લેવાનો હતો એ લઈ લીધો છે. પતિદેવે આપણને ગિફ્ટ કર્યો છે. સેમસંગનો એ સત્તર ફાઇવજી ફોન છે. સરસ મજાનો ફોન હવે આવ્યો આવી ગયો છે આપણી પાસે. જોઈ શકો છો મિત્રો, કેવો ફોન છે એ પણ કોમેન્ટમાં જરૂરથી તમે કહેજો. હું તો ખૂબ જ ખુશ થઈ ગઈ છું, પતિદેવે ગિફ્ટ કર્યો છે. અને પછી રાત્રે આપણા પડોશીની આરતી હોવાથી આપણે આરતીમાં નીચે તૈયાર થઈને ઉતરી ગયા હતા. સરસ મજાની આરતી ઉતારી છે આપણે લોકોએ પણ. અને પછી ગરબાની રમઝટ ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, મારો સન એના મિત્રો જોડે સરસ મજાના ગરબા રમી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો. તમે પણ ગરબા રમો છો કે નહીં અને તમે મારો આ વિડીયો કઈ જગ્યાએથી જુઓ છો એ કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. બાળકોને ગરબા રમવાની ખૂબ જ મજા આવી ગઈ છે અને અમે પણ ખૂબ જ મિત્રો સાથે, મારી બધી ફ્રેન્ડો સાથે ગરબા એન્જોય કરી રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, તમે ગરબા ગાઓ છો કે નહીં? અમે તો સરસ મજાના રાત્રે બે અઢી વાગ્યા સુધી ગરબા ગાઈએ છીએ અને પછી મજાથી એન્જોય કરી, નાસ્તો કરી અને પછી ઉપર જઈ સૂઈ જઈએ છીએ.
જુઓ મિત્રો, અમે સાદા ગરબા લઈએ, દાંડિયા રાસ પણ રમીએ, ત્રણ તાલી રમીએ, બધી જ એન્જોય કરી લઈએ છીએ. નવ દિવસ તો માતાજીના ગરબા લેવાના હોય છે, પછી ક્યાં આખું વરસ આપણે ગરબા ગાવાના હોય છે. બધા સૌ સૌની મસ્તીમાં કેવા સરસ ગરબા લઈ રહ્યા છે જુઓ મિત્રો. અને પછી આપણે ગરબા રમી રહ્યા, નાસ્તો કરી લીધો અને પછી સરસ મજાનું જો નાનો ટેણીયો અમારા બ્લોકમાં છે, બહુ જ મજા આવે છે એને રમાડવાની, મંત્ર નામ છે એનું. અને જો ગરબા ગઈ રહ્યા છીએ આપણે. જય શ્રી કૃષ્ણ મિત્રો, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. તમે ક્યાંથી આ વિડીયો જોવો છો એ તમે કોમેન્ટ જરૂરથી કરજો.